નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે આવી ગયા છે ભીમોરા ગુફાઓ, કે જે મહાભારત કાળના ભીમ વખતની ગુફાઓ છે, જે ચોટીલાથી માત્ર 13 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આપણે અહીં સંપૂર્ણ માહિતી મેળવીએ અને આજુબાજુ જે જોવાલાયક સ્થળ છે તેની માહિતી મેળવીએ. આ ગુફા ભીમોરા ગામની બહારની બાજુ આવેલી છે. અહીં પ્રવેશતા આપણને મહાભારત સમય દરમિયાન સ્થાપિત ભગવાન શિવનું મંદિર જોવા મળે છે. આ મંદિર વર્ષો પુરાણું છે, તેની સાક્ષી આ મંદિર પૂરે છે. આ મંદિર અત્યારે દેખરેખના અભાવે જર્જરિત હાલતમાં છે. કુંતા માતાને ભગવાન શિવની પૂજા અર્ચના કર્યા બાદ જ જમવાનો નિયમ હતો, જેના લીધે પાંડવો દ્વારા અહીં ભગવાન શિવનું સ્વરૂપ એવા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી તેવું મનાય છે. આ મંદિરમાં અત્યારે પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. મંદિરથી આગળ વધતા સામેના ભાગે ગુફા આવેલી છે. આ ગુફા મહાભારતના સમય વખતની છે. આ જગ્યાએ પાંડવોએ ગુપ્તવાસ સમય દરમિયાન અહીં વસવાટ કર્યો હતો.
मैं छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके।
હાલના સમયમાં આ ગુફાનું રિનોવેશન કરેલ હોવાથી ગુફા પ્રવેશદ્વાર ઈંટો દ્વારા ચણી બંધ કરી દેવામાં આવેલ છે. લોકો દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે આ ગુફા અહીંયાથી જૂનાગઢમાં ખુલતી હતી. રિનોવેશન પછી ઈંટોના ચણતર આગળ ભગવાન વિષ્ણુની મૂર્તિ મૂકવામાં આવેલી છે, જે ખંડિત હાલતમાં છે. રિનોવેશન બાદ અહીં અલગ અલગ ચિત્રો દોરવામાં આવેલ છે. આ ગુફાને જોતા એવું લાગે છે કે આપણે શેષનાગને નિહાળતા હોઈએ, કારણ કે ઉપરથી શેષનાગની ફીણની જેમ મોટો ભાગ અને અંદરનો ભાગ સાંકડો જોવા મળે છે. ગુફાની ડાબી બાજુએ કુંતા માતાનો રસોડો આવેલો છે. આ રસોડામાં કુંતા માતા પાંડવો માટે રસોઈ બનાવતા હતા, એટલે આ જગ્યાને કુંતા માતાનું રસોઈ ઘર કહેવામાં આવે છે. મંદિરના સામેના ભાગમાં પથ્થર ઉપર ભીમના પંજાની આંગળીઓના નિશાન જોવા મળે છે. આ પથ્થર પર એક વાત છે કે જ્યારે કુંતા માતા રસોડામાં છાશ બનાવતા હતા ત્યારે કુંતા માતાએ ભીમને કહ્યું કે બારેથી એક કાંકરી લેતા આવો. ત્યારે કુંતા માતાની વાત માનીને ભીમ કાંકરી લઈને આવ્યો. ત્યારે કુંતા માતાએ જોયું તો ભીમ એક વિશાળ પથ્થર લઈને આવ્યો હતો. તેથી આ પથ્થરને ભીમ કાંકરી તરીકે ઓળખવામાં આવે છે. આ પથ્થર ઉપર ભીમના ડાબા હાથના આંગળીઓના નિશાન આજે પણ જોવા મળે છે. આ ગુફાની બાજુમાં ભીમોરા ગામની પ્રાથમિક શાળા આવેલી છે અને આ ગુફાની આજુબાજુમાં રહેણાંક વિસ્તારમાં આવેલા છે. આ જગ્યા કુદરતી વાતાવરણથી ઘેરાયેલી છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા ઐતિહાસિક સ્થળો, મંદિરોના જાજરમાન ઇતિહાસ તેમજ માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર.